lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, હાલમાં જ આપણા guru મહારાજે રાશિ બદલી, બરાબર? guru મહારાજ શુક્રની રાશિ વૃષભ રાશિમાં પ્રવેશ્યા અને ગુરુનું આ ગોચર દુનિયામાં ઘણી બધી ઉથલપાથલ લઈને આવનારું સાબિત થઈ શકે છે. તો હવે ગોચર આવવાનું તારીખ 14/5/2024ને દિવસે સૂર્યનારાયણ ભગવાન એ મેષમાંથી વૃષભમાં પ્રવેશવાના. તો આ જે ગોચર છે ને એ ગુરુની સાથે સૂર્યનું ગોચર થવાનું. તો આ જે ગોચર છે તે 14/5/2024થી 15/6/2024 સુધી રહેવાનું. સૂર્ય વૃષભમાં આવશે અને સૂર્ય અને ગુરુની યુતિ બનશે અને આ સૂર્યના ગોચરનો સમય છે 17 કલાકને 54 મિનિટે આ ગોચર થશે. તો આ વખતે જે વૃષભ રાશિમાં સૂર્ય અને ગુરુની જે lalkitab પ્રમાણે જોઈએ તો કે ભાઈ જાગીરદારી ધનની યુતિ બનવાની. તો આ યુતિ કઈ રાશિને કેટલો ફાયદો આપી જશે, કોનું કોનું નસીબ રાજાના આશીર્વાદથી બળવાન થવાનું છે, તો એની જાણકારી આપને આજના વિડીયોમાં લેવાની છે. મિત્રો, સૂર્ય guru એક જ્યોતિષની ભાષામાં જોઈએ ને તો એક ખૂબ જ મજબૂત યુતિ છે અને આવા ગોચર વખતે ઘણી બધી રાશિઓને સારો ફાયદો મળે, ઘણા બધા દુઃખો દૂર કરી શકાય ને ઘણી બધી અઘરી પરિસ્થિતિનો સામનો કરવાની મજબૂતી મળે છે આપણને. તો આ વખતનું જે ગોચર છે તે વખતે તુલા લગ્નની કુંડળી બને છે અને આ વખતે વૃષભ રાશિ 8મા સ્થાનમાં છે અને વૃષભમાં guru પહેલેથી બેઠેલા છે અને સૂર્યનો પ્રવેશ 17 કલાકને 54 મિનિટના સમયે થશે, તારીખ 14/5/2024ને દિવસે. તો આ ગોચરમાં જે તુલા લગ્નની કુંડળી બને છે તે એ તુલા લગ્નની કુંડળીમાં કઈ રાશિને કયું ફળ સૂર્યના ગોચરમાં મળવાનું એની જાણકારી આપને આ વિડીયોમાં મેળવીએ.
મિત્રો, મેં કીધું ને સૂર્ય ગુરુ એ કિતાબે જાગીરદારીનું ધન કીધેલું છે, તો આ ગોચરની અસર કોની પર શું થવાની એની શરૂઆત કરીએ. પહેલી રાશિ mesh rashi. mesh rashi માટે સૂર્યનું ગોચર બીજા સ્થાનમાં ગણાશે, તો mesh rashi માટે આ વખતે એટલું સારું પરિણામ નહીં મળે આ એક મહિનો સુધી જેટલું એ લોકો ઈચ્છે છે. સૂર્ય શુક્રની રાશિમાં આવવાને કારણે mesh રાશિવાળા માટે થોડીક બીમારીનો સામનો કદાચ કરવો પડે, તબિયતની બાબતમાં થોડી ઘણી ઊંચ નીચ આવી શકે છે. આ ગોચરમાં શત્રુઓથી નુકસાન પણ થવાની શક્યતા છે. આ સમયમાં પોતાના જીવનસાથી, પોતાની પ્રેમિકા અથવા તમારો કોઈ સારું સ્ત્રી પાત્ર જે મિત્ર તરીકે તમારા જીવનમાં છે એને નુકસાન થઈ શકે છે. આ અસરો તમારે ચોક્કસ આ એક મહિનામાં ભોગવવી પડે. તો હવે આપણે જોઈએ ઉપાય, કયા ઉપાય કરીએ તો આપણે એમાંથી બચી શકાય. આ સમયમાં છે ને mesh રાશિવાળાએ કોઈની પાસેથી પૈસા કે બીજી કોઈ વસ્તુ ઉધાર ન લેવી જોઈએ અને પોતાની કમાઈ જ પોતે ખાવી જોઈએ. આટલી કાળજી રાખે ને તો ચોક્કસ એને ખૂબ સારો ફાયદો મળે. તો મિત્રો, હવે જોઈએ આપણે બીજી રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિમાં જ સૂર્યનું ગોચર છે. guru પહેલેથી બેઠા છે ને સૂર્ય એમાં આવશે તો આ એક સારું ગોચર વૃષભ રાશિને મળે છે. વૃષભ રાશિ માટે સત્તા મળતી દેખાય છે, વેપાર ધંધામાં લાભ થતો દેખાય છે, સરકારી કામોમાં જે ઢીલાસ હતી તે ઢીલાસ દૂર થાય ને કામો ઝડપી થાય. આ વખતે જેની કુંડળીમાં સાતમું સ્થાન ખાલી હશે એ લોકોના લગ્ન નથી ત્યાં તો લગ્નની બાબત બહુ ઝડપથી પૂરી કરી શકાય. આ વખતે છે ને વૃષભ રાશિવાળા આ ગોચરમાં સત્યની સાથે ચાલવાની ઈચ્છા ધરાવશે, સત્ય સાથે ચાલવાનું એને મન થશે. આ સમયમાં વૃષભ રાશિવાળા માટે બુદ્ધિનો સાથ મળે, બુદ્ધિની ધાર તેજ થતી દેખાય. સારા અને મોટા કામો સરળતાથી કરી શકશો. અને તકલીફ છે તો ઉપાય બી આપી દઉં. સૂર્યને જલ ચડાવો, કોઈ ગરીબ વ્યક્તિઓને મદદ કરો, એમાં ખાસ અન્નની મદદ કરો અને ઘરમાં કુદરતી જલનો સંગ્રહ કરો. નદી, તળાવ, ઝરણું, કૂવો, વરસાદ આનું પાણી તમે જો ઘરમાં રાખો ને આ ગોચરમાં તો તમને બહુ સારો લાભ મળે. તો મિત્રો, હવે જોઈએ આપણે મિથુન. મિથુન રાશિવાળા માટે આ ગોચર બારમે આવશે. બારમા સ્થાનનું ગોચર મિથુન રાશિવાળા માટે આવકમાં વધારો કરે, પણ આપણી છે ને એ આવક આવવા છતાં પણ આપણા મનમાં ઈર્ષ્યાનો ભાવ વધતો દેખાય છે. ઉંમર લાયક થઈ ગયા છો, લગ્ન નથી થયા, તો આ સમયે લગ્નની બાબત જો તમે ધ્યાનથી જોશો તો ચોક્કસ એમાં તમને ફાયદો થાય, લગ્ન થઈ જાય. આ ગોચરમાં મશીનરીથી કામ કરનારા લોકોએ સાચવીને ચાલવું જરૂરી છે. મશીન બગડી શકે છે, મશીનથી ઈજા થઈ શકે છે, મશીન આપણું ફેલ થઈ શકે છે, તો આ બાબત પર ધ્યાન અવશ્ય આપજો. ઉપાય ખાસ ઈર્ષ્યાથી દૂર રહેજો, કોઈની ઈર્ષ્યા ન કરવી અને સૂર્યનારાયણને નિયમિત ગોળવાલા પાણીનો અર્ઘ્ય આપવો જોઈએ. કર્ક રાશિ. કર્ક રાશિવાળા માટે આ ગોચર 11મે રહેવાનું છે અને સૂર્યનું ગોચર 11મે આવે ને ત્યારે સારા લાભ તો મળે જ. કર્ક રાશિવાળાને ધર્મમાં રસ લેવાનું મન થાય. તમે નાસ્તિક છો તો આસ્તિક થઈ શકો છો. જેને સંતાન નથી એને સંતાન મળી શકે છે અને ખોટા કામોથી આપણે દૂર રહીને સારું જીવન વિતાવી શકીએ. આ સમયમાં શક્ય છે પિતા સાથે થોડો ટકરાવ થઈ શકે. આ સમયમાં માંસાહાર અને શરાબનું સેવન તમને બરબાદ કરી શકે છે. તમારા પિતા જો માંસાહારનું સેવન કરે તો તમને નુકસાન થાય, એ પણ શક્યતાઓ મોટી છે. અને પિતા શરાબનું સેવન કરે ને તો આમ પણ સંતાનોને એનું નુકસાન થાય જ છે. ઉપાય, માંસાહારથી દૂર રહો, શરાબથી દૂર રહો. રાત્રે મૂળો માથા પાસે રાખીને સવારે મંદિરમાં દાન કરાય, સૂર્યને જલ ચડાવાય. આ સમયમાં કદાચ મૂળો ન મળે તો સૂર્યની વસ્તુનું દાન કરો, ઘઉં, ગોળ, તાંબુ. પાંચમી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિવાળા માટે 10મે ગોચર આવશે. તો આ ગોચરમાં સિંહ રાશિવાળા માટે નફાની વાત વિચારાતી જ નથી, સારું ફળ નહીવત થઈ જાય. આવા સમયે છે ને સિંહ રાશિવાળા પોતાની જાતે જ પોતાની નબળાઈ કહી શકે છે. આવા સમયમાં સિંહ રાશિવાળા પૈસાવાળા છો, મજબૂત છો, છતાં પણ તકલીફમાં આવી શકો તો સંભાળીને રહેજો. ખાસ કરીને 34ની ઉપરની જે ઉંમર છે એ લોકો માટે આ ગોચર તકલીફ વધુ આપે અને આવા લોકોની પિતાની તકલીફ પણ વધી શકે છે. ઉપાય ખાસ કરી લેજો. અંધ વ્યક્તિને જમાડો અને માથા પર લાઇટ કલરની કેપ પહેરીને બહાર નીકળજો તડકામાં, તો વધુ સારા પરિણામ પ્રાપ્ત થશે ને નુકસાનમાંથી બચી શકશો. તો મિત્રો હવે જોઈએ આપને કન્યા. કન્યાને નવમે ગોચર આવશે. કન્યા રાશિવાળા માટે આ ગોચર ખરેખર એક સારો સમય લઈને આવ્યું છે ભાઈ. આ સમયમાં કન્યા રાશિવાળાને કોઈક નવું સભ્ય જોડાઈ શકે છે. જે લોકોનો સમય ખરાબ ચાલી રહ્યો હતો, તકલીફવાળો ચાલી રહેલો, એમાંથી એ લોકો બહાર નીકળે. આ સમયમાં નવું કામ કરી શકાય, નવી નોકરી કરી શકાય, આવકમાં વધારો કરી શકાય. નોકરીમાં છો તો પ્રમોશન થઈ શકે છે અને ઘણા લાંબા સમયથી માંદગી ભોગવતા હતા તેની માંદગી પણ દૂર થઈ જાય. ઉપાય, આ સમયમાં છે ને આ લોકોએ ચંદ્રનું દાન કરવું જોઈએ, ચંદ્રની વસ્તુ દાન કરવી જોઈએ.
ચોખા, ચાંદી, દૂધ આવી વસ્તુ દાન કરવી જોઈએ અને સ્વભાવમાં થોડોક બદલાવ લાવવો જોઈએ. ન તો વધારે નરમ કે ન વધારે ગરમ, આ બંને પરિસ્થિતિ તમને નુકસાન કરી શકે. તો ન્યુટ્રલ રહીને, સામાન્ય રહીને તમે આગળ વધશો તો ચોક્કસ ફાયદા મળશે.
હોય લગ્ન મિલાપમાં વિઘ્ન કે પછી હોય બાળકને લગતી સમસ્યા, હોય શરીરમાં કોઈ ગંભીર બીમારી કે પછી હોય દાંપત્ય જીવનની સમસ્યા, અથવા તો છે નોકરીની સમસ્યા, આ તમામ સમસ્યાના ઉકેલ માટે જોતા રહો lalkitab.
તુલા રાશિવાળા માટે આઠમે ગોચર આવશે. તુલા રાશિવાળા માટે આ ગોચર ઘણાને ફાયદો બી અપાવશે, ઘણાને નુકસાન પણ કરી શકે જ. તમારી જન્મ કુંડળીને આધારિત આ ગોચરનું ફળ મળવાની શક્યતાઓ મોટી છે. કુંડળીમાં આઠમા સ્થાનમાં કોઈ પાપી ગ્રહ બેઠેલો હોય તો નુકસાનની શક્યતાઓ. તો આ સમયે છે ને તમારે સૂર્યગ્રહણના જે હું ઉપાય આપું છું ને તે કરવા જરૂરી. નારિયેલ, બદામ માથા પરથી ઓવારીને અમાસને દિવસે એમાં પાણીમાં પધરાવી લો. અમાસની તો રવિવારે પણ તમે આ ઉપાય કરી શકો છો, શનિવારે પણ આ ઉપાય કરી શકાય. ફાયદામાં શું આવે? જે ખરાબ હાલત છે એમાં સુધારા આવે, આપણે થોડા મજબૂત થઈ શકીએ અને ખાસ ફાયદો એ મળે કે આઠમા સ્થાનમાં આપણું જ્યારે સૂર્યનું ગોચર આવે ત્યારે આપણે મોત જેવી પરિસ્થિતિમાં હોઈએ ને તો એની પર આપણે વિજય મળી જાય. તો સારો ગ્રહ બેઠેલો છે આઠમા સ્થાનમાં પહેલેથી, એની સાથે સૂર્યનું ગોચર થાય છે અથવા કોઈ નથી ને સૂર્યનું ગોચર થાય તો આ એક ફાયદો મળવાની શક્યતાઓ પણ મોટી છે. ખરાબ હાલતમાં શું થાય? આપણો પ્રભાવ ઘટે, આપણે બીજાને બચાવી શકીએ ને પોતે પાછા પડતા હોઈએ, આનું પણ ધ્યાન રાખજો. ઉપાય 8 દિવસ સળંગ 800 ગ્રામ ઘઉં ઓવારીને નદીમાં વાવો. ઘઉં નહીં તો ગોળ પણ ચાલશે, એ પણ તમે વાવી શકો છો. લાલ ગાયને સેવા કરવાની, ઘઉં, ગોળ, તાંબુ આપણે દાન કરી શકીએ. વૃશ્ચિક રાશિવાળા માટે આ ગોચર સાતમે આવશે. વૃશ્ચિક રાશિવાળાએ આ ગોચરમાં સાચવવાનું છે. વેપારમાં કોઈ પૈસાની ગોલમાલ ન કરી જાય, આપણી સાથે કોઈ ગબન ન કરી જાય. ચરિત્ર સારું રાખજો, નહીં તો તકલીફ વધશે. જે લોકોનો સૂર્ય સારી રાશિમાં છે, સારા સ્થાનમાં છે, તો આવકમાં વધારો થાય. પણ મિત્રો, આવા લોકો જો ચરિત્ર બગાડે તો નુકસાન પણ થઈ શકે. પૈસાની લેતી દેતીમાં આ સમયમાં ખૂબ સાવધાની રાખવાની છે. એક મહિનો પૈસા લખીને લેવા, લખીને આપવા ખૂબ જરૂરી.
સૂર્યનું દાન પણ તમે કરી શકો છો. તાંબાના 7 નાના નાના ચોરસ ટુકડા બનાવી લેજો. એક ટુકડો રોજ માથા પરથી ઓવારીને જમીનમાં દબાવી દો, એનાથી પણ ફાયદો થશે. નવમી રાશિ ધન રાશિ. ધન રાશિવાળા માટે આ સૂર્યનું ગોચર છઠ્ઠા સ્થાનમાં આવશે. તો ધન રાશિવાળા માટે આ ગોચરમાં ગુસ્સો વધી શકે છે, સ્વભાવમાં બદલાવ આવી શકે છે. આ સમયમાં ખાસ કરીને કોઈએ પણ ધન રાશિવાળાએ ઘરમાં તોડફોડ નહીં કરાવવી જોઈએ. તોડફોડ કરાવશો તો નુકસાન થવાની શક્યતાઓ ખરી. આ ગોચર 14/5/2024 સાંજે 5:54 થવાનું. તો આ સમય તારીખ યાદ રાખજો. એના પછી બિલકુલ પણ ઘરમાં તોડફોડ નહીં કરાવતા. અને ખાસ કરીને પશ્ચિમની દિવાલ પર ન તો બાકોરું પાડવું, મતલબ કોઈ બારી મુકાવી કે ન કોઈ બારી બંધ કરવી, આ ધ્યાન પણ રાખજો. અને આ સમયમાં ચરિત્ર સારું રાખવું ખૂબ જરૂરી. મિત્રો, આ સમય છે ને તમે પૈસાથી બેફિકર થઈ જશો, પૈસાની તમને કોઈ પડેલી જ નહીં હોય. તો આ બાબત પણ તમારે સાવધાની રાખવાની જરૂરિયાત દેખાય છે. ઉપાય, 6 દિવસ સળંગ નાનો તાંબાનો ચોરસ ટુકડો જમીનમાં દબાવવો જોઈએ, વાંદરાને ખાવાનું આપવું જોઈએ, કીડીને લોટ નાખવો જોઈએ અને મંદિરે જાઓ ને તો મંદિર પાસે કૂતરાને બિસ્કિટ કે રોટલી અવશ્ય ખવડાવજો. તો મિત્રો, હવે જોઈએ આપને makar rashi. makar rashi માટે આ ગોચર પાંચમા સ્થાનમાં રહેશે. મકર રાશિવાળાને આ ગોચરથી આવકમાં વધારો થાય, પિતા પુત્ર સાથેના સંબંધોમાં કચાશ હોય તો તે કચાશ દૂર થાય, સંબંધ મજબૂત બને. આ સમયમાં મકર રાશિવાળા માટે સંતાનોની બુદ્ધિમાં વધારો થાય. અને makar rashi માટે એક બીજો છુપો ફાયદો, જાહેરમાં કોઈને દેખાય નહીં કે તમે કોઈ પ્રગતિ કરી છે, પણ તમને પોતાને ખ્યાલ આવી જાય કે હું બહુ સારી પ્રગતિ કરી રહ્યો છું આ ગોચર દરમિયાન. દુનિયાને નહીં દેખાશે પણ તમે કરશો. અને આ સમયમાં કુટુંબમાં રહેલા મનમોટાવ દૂર થાય. ઉપાયમાં ખાસ આવા લોકોએ રીત રિવાજનું પાલન કરવું જોઈએ, વાંદરાને ખાવાનું આપવું જોઈએ, કીડીને લોટ અને ખાંડ ભેગા કરીને ખવડાવવા જોઈએ, સૂર્યનારાયણને જલ ચડાવવું જોઈએ, પિતાની સેવા કરવી જોઈએ, વડીલોની સેવા કરવી જોઈએ. તો મિત્રો, હવે જોઈએ આપણે કુંભ રાશિ. કુંભ રાશિ માટે આ ગોચર ચોથા સ્થાનમાં આવશે. આ વખતે કુંભ રાશિવાળાને નોકરી ધંધામાં સામાન્ય ફાયદો થાય, ફાયદો થવાનો છે પણ સામાન્ય ફાયદો. આ સમયમાં કુંભ રાશિવાળાને અચાનક કોઈ ધનની સહાય મળવાની શક્યતાઓ મોટી છે. ઘણા વખતથી જો તમે ફાઇનાન્સમાં અટવાતા હોય તો અચાનક તમને ધનની સહાય મળી જાય. કોઈ નવું કામ તમારા હાથમાં આવે એમાંથી તમને સારો પૈસો મળે. વાંદરાને ખાવાનો ઉપાય, કીડીને ખાવાનો ઉપાય, સૂર્યને જલ ચડાવે. સૂર્યને જલ ચડાવો ને તો 2-3 ટીપા સરસવના તેલના એમાં જરૂર નાખજો. અને બીજો એક સરસ ઉપાય, કોઈ અંધ વ્યક્તિને આપણા ઘરે લાવી બેસાડીને આપણા ઘરનું ભોજન મિષ્ટાન સાથે જમાડીએ તો આપણે બહુ જ સુંદર લાભ મળે. અને મિત્રો, આ સમયમાં કોઈ સરકારી કર્મચારી સાથે વેરભાવ નહીં કરતા, નહીં તો તકલીફ વધશે. તો મિત્રો, હવે જોઈએ આપણે આજની છેલ્લી રાશિ meen rashi. મીન રાશિવાળાને આ ગોચર ત્રીજા ભાવમાં રહેશે. meen rashi માટે આ ગોચર સારું. નોકરી નથી તો નોકરી મળે, વેપાર નથી ચાલતો તો વેપાર ચાલે, બુદ્ધિનો વિકાસ થાય, બુદ્ધિ અવળા માર્ગે જતી હોય તો તે માર્ગ પર આવે, તમારી આવક વધે. આ ગોચર તમને budh અને શુક્રનું ફળ વધારી આપે અને આ સારી પરિસ્થિતિમાં તમે કુટુંબના સભ્યોને મદદ અવશ્ય કરશો. પણ જે લોકોની કુંડળીમાં chandra ખરાબ પોઝિશનમાં છે અથવા chandra નીચ રાશિમાં છે તો એવા લોકોએ સાવધાની પણ રાખવાની. આવા લોકોને ત્યાં ધનની ચોરી થવાની શક્યતા પણ બહુ મોટી દેખાય છે. અને મિત્રો, આ ગોચરમાં માતાની તબિયતનું ધ્યાન અવશ્ય રાખજો, નહીં તો તકલીફ પડે. સૂર્યને જલ ચડાવવાનું, ચંદ્રનું દાન કરી શકાય, ખીર બનાવીને ખાવી જોઈએ, માતાની સેવા દિલથી કરજો અને તમારી બેન બેટીઓની દેખરેખ રાખજો, એમને મદદ કરજો. બસ આવા નાનકડા ઉપાયથી આપણે આવા ગોચરમાં જે ખરાબ સમય છે એને બદલી શકીએ છીએ અને આપણે આપણા જીવનને સરસ રીતે સુધારી શકીએ. તો મિત્રો, આજનો વિડીયો જો તમને ગમ્યો હોય ને તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. સૂર્યનું ગોચર તમારા માટે જે લઈને આવે છે એનું સંપૂર્ણ જ્ઞાન અને ઉપાય મેં તમને આપ્યા છે. જો ઉપાય કરો છો તો મળનારું ખરાબ ફળ પણ તમે અટકાવી શકો છો અને સારા ફળને તો આપણે વધારી શકીએ છીએ. તો ચોક્કસ રીતે આ વિડીયો બરાબર ધ્યાનથી બે વાર સાંભળજો અને જે કંઈ વાત મેં કીધી એને જીવનમાં જોડીને આગળ વધજો. મિત્રો, સૂર્યનું ગોચર જીવનમાં ખૂબ મહત્ત્વનું હોય છે, કારણ એ ગ્રહોના રાજા છે. તો એનું ધ્યાન આપણે ચોક્કસ રાખવું જોઈએ અને જીવનને બદલવું જોઈએ. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.